કોઈને ઉધરા હોય, કોઈને ઊંટાટિયો થયો હોય તો એ વિહોત.
જો આવી રીતે હાથ વાર ગરકાવાના. જો આ મૂળિયું રહ્યું ફરતું ફરતું તમને રિયલ દેખાડી જ દઉં.
મિત્રને
આવી કાનમાં દુખતું હોય તો અહીંયા કણે ટબુડીનું દૂધની ટબુડી.
કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજ આપણે જઈશું સુખર વિહતમાનું મંદિર છે, તમને દર્શન કરાવશું, થોડી માહિતી આપશું, તો વિડીયોમાં બન્યા. સુખર પૂગી ગયા અને જો પાછળ વિહોતમાનું મંદિર છે, આપણે ઉપર જઈને દર્શન કરાવશું અને હેઠે જો આવી જગ્યા છે.
તો પેલા તમને આ દેખાડી દઉં શું વસ્તુ છે ને અહીંયા કણે શું કરવાનું. અહીંયા કણે ખીજડો રહ્યો ના કણે સ્પેશિયલ તમને બતાવી દઉં, પછી તમને ખબર પડે શું શું કરવાનું. તમે જે પણ માનતા કરી હોય અહીંયા કણે પેલા આ મૂળિયું રહ્યું ના હેઠે સિંહ ગરકાવાના. જો આવી રીતે હાથ વાર ગરકાવાના. જો આ મૂળિયું રહ્યું ફરતું ફરતું તમને રિયલ દેખાડી જ દઉં. આવી રીતે કરવાનું. જેને માનતા રાખી હોય એને આવી રીતે. પછી આપણે માહિતી આપશું શું શું અહીંયા કણે માનતા કરે ને આવી રીતે કરે. આ ક્યાં કણે ને કયું ગામ છે? ગામ સુખર. અને આમ ઠાકર દાદાના રસ્તા પર જાવ પછી એને વળી જાવ એટલે વિહોતમાનું આ બાજુ મંદિર છે ના કણે. અહીંયા કણે જો ખીલી ખૂતાડી દીધી એમ પછી ખૂતાડી દેવાની, હાથ વાર મૂળિયારે ફેરવીને પછી અહીંયા કણે ખૂતાડી દેવાની. મંદિર ઉપર ચડવી પેલા જો પગથિયા હે આવી રીતે ને ફરતો ફરતો આવો નજારો હે પેલા બતાવી દઉં. લીમડા, બાવળ જો ના પાછળ તમને બતાવ્યું હતું ખીજડાનું ઝાડ ને મૂળિયું હેઠે ગરકવાનું, જેને માનતા હોય એને જો આવી રીતે ગરકાવાનું અને પછી ખીલી મારી દેવાની. આવું ઝાડવું છે ને ફરતું ફરતી આવી જગ્યા છે બધી. જો તો અમે તમને દર્શન કરાવું. જો અહીંયા કણે વિહત માનું મંદિર છે. જે પણ કોઈ મિત્રને કાનમાં દુખતું હોય તો અહીંયા કણે ટબુડીનું દૂધની ટબુડી ભરીને માનતા રાખવાની, પછી મટી જાય એટલે અહીંયા કણે દૂધની ટબુડી નેમી જવાની. અને મેં દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાયા. અમે થોડીક તમને માહિતી આપશું.
તમને દર્શન કરાવી દીધા અને ઓલા પણ બતાવી દીધું અને આની વિશે થોડીક માહિતી આપશે. પહેલાં તેનું નામ પૂછશે, પહેલાં નામ.
ખમાબેન મારું નામ છે.
તો આ વિહતમાનું અહીંયા કણે બધા આવે છે અને શું રહે છે એના વિશે?
વિહોતમાં એ આવે બધા પગે લાગવા, એટલે કોઈને ઉધરા હોય, કોઈને ઊંટાટિયો થયો હોય તો એ વિહોતમાં એ પગે લાગે ને ગળકે હાથ વાર, એટલે રાગે આવી જાય, ઉધરા મટે જાય.
સાત વાર અને ખીલી ના કામ મારવા
આ ખીલી મારવાની, કોઈ દાંત દુખતી હોય, હા દાંત દુખતી હોય ખીલી મારવાની.
દાંત દુખે. અને મંદિર કેટલું જૂનું?
મંદિર તો ઘણા ટાઈમથી છે, મને નથી સાંભળતું એ ટાઈમથી મંદિર છે. આ આ બનાવ્યું, ઓટો બનાવ્યો એને એકવી બાવીસ વર્ષ તો થયા, બાવીસ વર્ષ તો ઓટાના થયા.
એકવી બાવીસ.
એની પેલાનું છે એ તો મને નથી સાંભળતું.
અને ગામ સુખર.
ગામ સુખર.
અને અહીં આવવું હોય તો
આવવું હોય તો અવાય દર્શન કરવા, બધાને દર્શન કરી શકાય.
એટલે આમ ચોટીલા કેટલું આખું થાય?
ચોટીલાથી થાય હા હાથ ગૌ થાય.
સાત ગામ
હમ એટલે પંદર કિલોમીટર થાય.
પંદર.
હમ
અને આ જંગલ જેવું જ છે ફરતું ફરતું. શું અહીંયા
અહીંયા તો પેલા ગામ હતું, પણ હવે ગામ તો અહીંયા ઉજળ થઈ ગયું, એટલે હવે તો જંગલ જ કહેવાય ને.
આમાં જંગલ જેવું જો આમાં તમે જુઓ નકરા બાવળ જ છે.
હા હા, નકરા બાવળ જ છે.
એટલે જો આપણને માહિતી આપી તો તમને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળે.